હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધાને? જય માતાજી, બાપા સીતારામ. આજે વાડીમાં રાપ આવી ગઈ છે, તો હાલો આપણે એક વીડિયો બનાવી આવીએ. રાપ આવી ગઈ છે, બધા મૂલી પણ આવી ગયા છે, તો એમ થયું કે એક નાનો એવો વીડિયો બનાવી નાખી. હાલો હાલો આપણે વાડીમાં જઈએ છીએ. વાડીમાં રાપ આવી ગઈ છે, જો મૂલી પણ આવી ગયા છે કેટલા બધા, અને રાપ પણ આવી ગઈ છે. તો માંડવી ખેસ, આ કેમ કે વીસ નંબર છે ને એટલે હાથે ન ખેંચાય, એટલે રાપ બોલાવી છે. તો રાપ આવી ગઈ છે, તો અમે માંડવી ખેંચવા માંડ્યા છે. અમારે અઢાર વીઘાની હજી માંડવી બાકી છે ખેંચવાની, તો આજે પાછું મુહૂર્ત કરી નાખ્યું છે. તો જો મૂલી આવી ગયા છે અને ટ્રેક્ટર પણ આવી ગયું છે, રાપ પણ આવી ગઈ છે, તો કાઢી નાખી છે. અને હવે તો દિવાળી તો અમારે વાડીમાં જ કરવાની છે, કેમ કે કામ ઉકલ્યું નથી, એટલે વાડીમાં જ દિવાળી થશે અમારે. અને અમારા બા છે ને જમરૂક ગોતે છે. બા જમરૂક ગોતો છો? બા કેટલાક જમરૂક છે જો. અમારા બા જમરૂક ગોતે છે, જો બા જમરૂક તોડી તોડીને ભૂરિયાને આપે છે. ભૂરિયા હું ખાશો તું?
જમરૂ.
જો જમરૂક ગોતે છે બા અને ભૂરિયો ખાય છે જમરૂક. અમારા બાને જમરૂક બહુ જડે હો. અમારે જમરૂક ગોતવાય ને તો બાને કે બા જમરૂક ગોતી દ્યો તો, એટલે બા અમને મોટા મોટા તોડી દે. કા બા?
આજો પાકેલા.
જો પાકેલા જમરૂક છે, જો બા બતાવે છે, પાકેલા જમરૂક બા બતાવે છે. અને આજે રાપ આવી ગઈ છે. વીસ નંબર માંડવી બહુ જ કઠણ હોય એટલે ખેંચાતી નથી, તો રાપ મંગાવી લીધી છે. તો દાળિયા બધા આવી ગયા છે વાડીમાં. મૂલી મૂલી કહેવાય ને દાળિયા કહેવાય, અમે તો દાળિયા કહીએ છીએ. તો જો ટ્રેક્ટર પણ હાલે છે, રાપ આવી ગઈ છે અને દાળિયા પણ આવી ગયા છે. તો હવે ખેંચી નાખીએ. આજે મુહૂર્ત કરી નાખ્યું છે. મુહૂર્ત તો કેદુનું કરી નાખ્યું છે, પણ આજે ટ્રેક્ટરનું મુહૂર્ત કર્યું છે. રાપ આવી છે તો આ ટ્રેક્ટર વાળા ભાઈ છે પોપટભાઈ અમારે. જો રાપ આવી ગઈ છે, તો માંડવી ખેંચવાનું મુહૂર્ત કરી નાખ્યું છે. તો ધીમે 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 માંડવી ખેંચાય છે. તો હાલો જો બધા માંડવી ખેંચે છે, રાપ આવી ગઈ છે, બધા હળવે હળવે. તો માંડવીનું મુહૂર્ત થઈ ગયું છે. અમારે કાંઈ દિવાળીએ કામ ઉકલવાનું નથી, કેમ કે હજી તો માંડવી અઢાર વીઘાની ઊભી છે, કામ તો નહીં ઉકલે, કેમ કે વાડીમાં દિવાળી કરવાની છે અમારે આજકાલે. કેમ કે મૂલી જ નથી મળતા બહુ જ, બધે હાથીભાઈએ બહુ ભારે કરી નાખી. વરસાદ પડ્યા જ કર્યો કર્યા પડ્યા જ કર્યો, તો બધાયને એક હારે કામ વધી ગયું છે, એટલે બધાયને મૂલી જડતા નથી કોઈને. તો ખેડૂ બહુ વણ હેરાન થઈ ગયા છે અને માંડવીમાં કાંઈ ઉતારો નથી, કેમ કે બધી માંડવી હળી ગઈ છે. આ તો ઠીક, હવે આપણે ભેગી કર્યા વગર તો છૂટકો જ નથી, ભેગી તો કરવી પડે. એટલે થોડા ઘણા મૂલી મળી ગયા છે, તો માંડવીનું મુહૂર્ત કરી નાખ્યું છે. તો જો બધા માંડવી ખેંચવા આવી ગયા છે. આ રાપથી કાઢીએ છીએ અમે. અને ઓણ કાંઈ બહુ માંડવીમાં છે નહીં, ફાલ નથી, પણ આ બધા છોડવા તો ભેગા કરવા જ પડે.
એટલે મુહૂર્ત કરી નાખ્યું છે. એક આઠ વીઘાની પહેલાં ઉપાડી લીધી છે. આઠ વીઘાની ઉપડી જાય ને પછી બીજા ખેતરમાં રાપ જાશે, કેમ કે બે દિવસ તો હજી વયા જાહે, પછી ત્રણ ચાર દિવસ પાથરા હુકાહે, પછી પંખો આવશે અને માંડવી કાઢશું. તો આવી રીતનું બધું છે કામકાજ હાલે છે વાડીનું. ધીમે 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 કામ પતે, કેમ કે ખેડૂને એકારે કામ પતે નહીં, કેમ કે ઘણું બધું કામ હોય ખેડૂને, એક મૂકીને એક કામ હોય. આ માંડવીનું કામ મોકલશે ને તો ઘઉંના પડા ચાલુ થાહે, એટલે ઘઉંના પડા ચાલુ થાય પછી ઘઉં વાવવાના. એટલે ખેડૂને તો છે ને આમાં ને આમાં જ હોય વાડીમાં, એક પછી એક પછી એક પછી એક પછી કામ આવ્યા જ કરે. એટલે ખેડૂ કાંઈ નવરા થાય નહીં, ખેડૂને કાંઈ દિવાળી આવે નહીં કોઈ દિવસ આવે, એક દિવસની આવે. બધાને બાપા સીતારામ જય માતાજી કઈ આવે, મઢે જઈ આવે માતાજીના, અને આપણે મોટા બધા હોય એને પગે લાગી આવે, એટલે દિવાળી થઈ જાય પૂરી. બપોર થાય ત્યાં પાછું એનું એ કામ આવી જાય, વાડીમાં કામ કરવાનું પાછું કામ કરી નાખે. એમાં હું ન્યા જો મૂલી આવ્યા છે ઘણા, તો આજે માંડવી કાઢી નાખી છે. તો બધાને જય માતાજી, બાપા સીતારામ. ઝાઝા કરીને વીડિયો ગમે તો લાઈક કરજો, ગામડાવાળા સહી સપોર્ટ કરજો બધા. જય માતાજી, બાપા સીતારામ. ગામડું તો ગામડું કહેવાય હો, ગામડામાં તો આવું જ કામ હોય, વાડીનું ને માલઢોરનું ને બસ આવા જ કામ કરવાના હોય. જય માતાજી, બાપા સીતારામ, બાપા સીતારામ. બધાને ઝાઝા કરીને વીડિયો ગમે તો લાઈક કરજો, કોમેન્ટ કરજો અને સપોર્ટ કરજો ગામડાવાળાને. જય માતાજી, બાપા.